Surat શહેરના અઠવા વિસ્તારની કુખ્યાત મીંડી ગેંગના સભ્ય મોહમ્મદ કૈઝર ઉર્ફે મીંડી સહિત અન્ય બે સાગરીતોને પિસ્તોલ સાથે ઝડપી પાડતી સુરત શહેર SOGની ટીમ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી લોકસભાની ચૂંટણી અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે, કોઈ અનિચ્છિત ઘટના ન બને તે માટે સુરતના દરેક વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોબ જમાવી ભયનું વાતાવરણ ઊભું કરી અરાજકતા ફેલાવતા ટપોરી ગેંગના સાગરીતો પર વોચ રાખી તેમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને SOGના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે અઠવા વિસ્તારની મીંડી ગેંગના હાલમાં ગુજસીટોકના ગુનામાં કોર્ટમાંથી જામીન મેળવી બહાર આવેલ છે અને કેઝર ઉર્ફે મીંડી તેના સાગરીતો સાથે પિસ્તોલ લઈ ફરી રહેલ છે. જે બાતમીના આધારે ઉપરોક્ત ટીમના માણસોએ આજરોજ વહેલી સવારમાં લસકાણા પાટિયા રાધે ડેરી સામે જાહેરમાં રોડ ઉપર વોચ ગોઠવી ત્યાંથી પસાર થતી હુન્ડાઈ એલેન્ટ્રા કાર નંબર GJ 5 JE 7722ને ફિલ્મી ઢબે આતરી તેમાં સવાર આરોપી 1 મોહમ્મદ કેઝર ઉર્ફે મીંડી મોહમ્મદ આરીફ ઉર્ફે આરીફ મીંડી શેખ, રહેવાસી ખંડેરપુરા નવા કોમ્પ્લેક્સની પાસે નાનપુરા. 2 આદિલ હુસેન ઝાકીર હુસેન શેખ, ખંડેરપુરા નાનપુરા. 3 નદીમ હુસેન ઉર્ફે મંજરા ઝાકીર હુસેન શેખ, ખંડેરપુરા નાનપુરાવાળાને ગેરકાયદેસર રાખેલ પિસ્તોલ નંગ 1 રૂપિયા 50,000 તથા મોબાઈલ ફોન નંગ, ફોર વ્હીલર કાર સહિત કુલ રૂપિયા 7,30,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી sog પોલીસે શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.